નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. આસામમાં યુનિફોર્મ સિવિલ કોડની શરૂઆત થઈ ગઈ છે. શું આખા ભારત દેશની અંદર એક સમાન નાગરિક સંહિતા લાગુ ન હોવી જોઈએ? ભારતના બંધારણના ભાગ ચારના અનુચ્છેદ ચુમ્માળીસમાં સરકારને નિર્દેશ કરવામાં આવ્યો છે કે તે દેશના તમામ નાગરિકો માટે uniform civil code બનાવે અને લાગુ કરે, જે કામ આજ દિન સુધી થયું નથી. આઝાદી પહેલાંથી uniform civil code હોવો જોઈએ કે ન હોવો જોઈએ એ વિષય ઉપર આપણે ચર્ચા કરતા રહ્યા છીએ અને ઘણો પેચીદો વિષય છે. એના ઉપર એક ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસ્કોર્સ થવો જ જોઈએ. આપણે પણ એના ઉપર અગાઉ ગોષ્ઠીઓ કરેલી છે અને હજુ એ કરતા રહીશું. હવે આ દિશામાં આગળ વધતા ગઈકાલે એક ઘટના ઘટી સુપ્રીમ કોર્ટમાં કે જે બાબતને આજની ગોષ્ઠીમાં આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. સુપ્રીમ કોર્ટની સામે સવાલ આવ્યો સક્સેશનનો, ઉત્તરાધિકારનો, સંપત્તિના ઉત્તરાધિકારનો, પ્રોપર્ટીના સક્સેશનનો. મહિલા મહિલાને એમના પિતાની સંપત્તિમાંથી કેટલો ઉત્તરાધિકાર મળે, પિતાની સંપત્તિનું એમની પ્રોપર્ટીનું કેટલું સક્સેશન થાય અને એ મહિલાની પછી જે સંપત્તિ બનશે એ સંપત્તિનું ફર્ધર જ્યારે સક્સેશન એમના દીકરી સુધી થશે તો એ ઉત્તરાધિકાર એમના દીકરી સુધી કેટલો પહોંચશે? આ સવાલ સુપ્રીમ કોર્ટની સમક્ષ આવ્યો છે. મહિલા, ખાસ તો એવા મહિલા કે જે કોઈ ધર્મમાં નથી માનતા, એવા મહિલાના કિસ્સામાં ઉત્તરાધિકાર થાય તો કેટલો થાય અને કયા કાયદા હેઠળ થાય? આ પ્રશ્ન આજે સુપ્રીમ કોર્ટની સમક્ષ ઉપસ્થિત થયો છે અને સુપ્રીમ કોર્ટે આ મામલે ભારત સરકારનો અભિપ્રાય માંગ્યો છે. એમને સમય આપ્યો છે ચાર અઠવાડિયાનો કે જે દરમિયાનમાં એમણે પોતાનો જવાબ સુપ્રીમ કોર્ટને રજૂ કરવાનો રહેશે. આખો મામલો સમજીએ. એક મહિલા છે કે જેમનું નામ છે sufiya PM, કેરલાના છે. નામ પરથી લાગશે કે મુસ્લિમ છે, પણ એ છે નહીં. મુસ્લિમ પરિવારમાં એમનો જન્મ થયો હતો, but she is a non believer, she is a non practicing Muslim like her father. નથી એમના પિતા ઇસ્લામમાં માનતા, નથી તેઓ ખુદ માનતા. તેઓ કહે છે કે હું ઇસ્લામમાં એટલા માટે નથી માનતી કારણ કે જે શરીયતનો કાયદો છે, જે મુસ્લિમ પર્સનલ લૉ છે, it is discriminatory against women. એ મહિલાઓ સાથે ભેદભાવ કરે છે. તેઓ અને તેમના લોયર આનું ઉદાહરણ આપતા સમજાવે છે કે અહીં આગળ એવું છે કે બે મહિલા બરાબર એક પુરુષ. કેવી રીતે? તો તેઓ સમજાવે છે કે મારા પિતાની જે સંપત્તિ છે ને, એનું જ્યારે સક્સેશન થશે તો મારા ભાઈ, એમના એક ભાઈ છે કે જેમને ડાઉન સિન્ડ્રોમ છે અને માનસિક રીતે તેઓ એટલા મજબૂત નથી, તો તેઓ કહે છે કે જ્યારે મારા પિતાની સંપત્તિનું સક્સેશન થશે તો એમાંથી બે તૃતીયાંશ હિસ્સો એ મારા ભાઈને મળશે અને એક તૃતીયાંશ હિસ્સો મને મળશે. કારણ મુસ્લિમ પર્સનલ લો પ્રમાણે પિતાની સંપત્તિનું જ્યારે સક્સેશન થાય તો દીકરાને જે હિસ્સો મળે એનો અડધો હિસ્સો એ દીકરીને મળે. તો બે તૃતીયાંશ હિસ્સો મારા ભાઈને મળશે અને એક તૃતીયાંશ હિસ્સો એ મને મળશે. તેમણે જે વાત રજૂ કરી છે એ જ આપની સમક્ષ મૂકી રહ્યો છું. તો આ શું થયું? તો બે મહિલાઓ ભેગી થાય ત્યારે એક પુરુષ બને, પુરુષની વેલ્યુ વધી ગઈ ને. આવી બીજી ઘણી બધી બાબતો છે કે જેનાથી તેઓ ખફા છે અને એટલે તેઓ ઇસ્લામમાં નથી માનતા. She is a non believer. હવે પરિસ્થિતિ ઊભી થઈ છે કે આ રીતનું સક્સેશન એમના ફાધરની સંપત્તિનું થશે, પણ પછી તેઓ જે સંપત્તિ અર્જિત કરે છે, સફિયા પીએમની ખુદની જે સંપત્તિ બને છે, પહેલાં તો આપને એ પણ જણાવી દઉં કે એ આ બધી બાબતોમાં ખૂબ એક્ટિવ છે. She is a social activist. કેરલાની અંદર એક એનજીઓ ચાલે છે કે જેનું નામ છે ex Muslims of Kerala. Ex Muslims એટલે કે એવા લોકો કે જે પહેલાં મુસલમાન હતા, હવે નથી. તો આવા લોકોની એક એનજીઓ બનેલી છે એક્સ મુસ્લિમ્સ ઓફ કેરલા, અને તેઓ sufiya PM એ એના જનરલ સેક્રેટરી છે. તો આવા અધિકારો માટે તેઓ લડતા રહે છે. તેઓ ઈચ્છે છે કે તેઓ જે સંપત્તિ અર્જિત કરે છે એ પ્રોપર્ટી હંડ્રેડ પર્સન્ટ બધીએ બધી એ પોતાના દીકરીને આપી દે. એમને એક જ દીકરી છે, દીકરો નથી, એક જ દીકરી છે. તેઓ ચાહે છે કે એમની ડોટરને એ પોતાની બધી જ પ્રોપર્ટી આપી દે, પણ મુસ્લિમ પર્સનલ લો પ્રમાણે શક્ય નથી. તેઓ સમજાવે છે પ્રમાણે કે મારી દીકરીને પચાસ ટકા હિસ્સો જ મળી શકશે મારી પ્રોપર્ટીમાંથી, કારણ કે એમને સન નથી, એમને દીકરો નથી, એટલે એમની દીકરીને એમની પ્રોપર્ટીમાંથી પચાસ ટકા હિસ્સો જ મળી શકશે. બાકીનો પચાસ ટકા હિસ્સો એ એમના ભાઈને ચાલ્યો જશે. એમના ભાઈ કે જેમને એમના પિતાની સંપત્તિમાંથી પહેલાં જ બે તૃતીયાંશ હિસ્સો મળી ચૂક્યો છે, હવે સફિયા પીએમની પ્રોપર્ટીમાંથી એમને પચાસ ટકા હિસ્સો ચાલ્યો જશે. એ પોતાની દીકરીને પોતાની હંડ્રેડ પર્સન્ટ પ્રોપર્ટી નહીં આપી શકે. એટલા માટે હવે તેઓ સુપ્રીમ કોર્ટમાં ગયા છે. મુસલમાનોની અંદર સક્સેશન માટે જે શરીયતનો કાયદો છે અને એને લાગુ કરવા માટેનો જે એક્ટ બનેલો છે એ ઓગણીસો ને સાડત્રીસના વર્ષનો છે, Muslim Personal Law Shariat Application Act nineteen thirty seven. અને આ કાયદાની જે કલમો છે, સેક્શન ટુ, સેક્શન થ્રી, આ કલમો હેઠળ સક્સેશન માટે એક ડેક્લેરેશન એમણે કરવાનું હોય અને ડેક્લેરેશન પછી એ મુજબનું, શરીયત મુજબનું સક્સેશન થતું હોય. આમનું કહેવું એ છે કે we don't believe in Islam. જેમ મેં જણાવ્યું કે they are non believers, they don't practice Islam. તો આ સ્થિતિમાં તેઓ એ કાયદા હેઠળ એ ડેક્લેરેશન કરવા માંગતા નથી અને એ પ્રમાણેનું સક્સેશન કરાવવા માંગતા નથી. ગુડ ઇનફ. પણ જો એ ન કરાવે તો પછી સક્સેશન થાય કેવી રીતે? કાનૂની રીતે એ સક્સેશન થાય કેવી રીતે?
તેઓ માંગ કરી રહ્યા છે કે આપણા દેશનો એક સેક્યુલર લો છે, સક્સેશન માટેનો એક સેક્યુલર લો છે જે એમના ઉપર લાગુ થવો જોઈએ, જેનું નામ છે Indian Succession Act nineteen twenty five. જે મેં આપને શરૂઆતમાં જણાવ્યું કે આપણા દેશમાં હજુ uniform civil code બન્યો નથી ને, એટલે ધર્મના આધાર ઉપર આપણે ત્યાં પર્સનલ લોઝ છે. મુસલમાનો માટે સક્સેશનનો એક અલગ કાયદો છે, જેની મેં વાત આપને કરી. હિન્દુઓ માટે સક્સેશનનો એક અલગ કાયદો છે, Hindu Succession Act nineteen fifty six, જે કાયદો જૈનોને પણ લાગુ પડે છે, શીખોને પણ લાગુ પડે છે, બૌદ્ધોને પણ લાગુ પડે છે. પણ આ બધાથી અલગ એક સેક્યુલર લો છે સક્સેશન માટેનો, અને એ છે Indian Succession Act nineteen twenty five. Safiya પીએમની માંગ એ છે કે આ ઓગણીસો ને પચીસના કાયદા હેઠળ એમની પ્રોપર્ટીનું સક્સેશન થાય એવી માંગ તેમણે સુપ્રીમ કોર્ટ સમક્ષ મૂકી છે, પણ એ શક્ય નથી. શક્ય કેમ નથી? અંગ્રેજોના સમયનો આ કાયદો છે અને કાયદાની અઠ્ઠાવનમી કલમમાં, સેક્શન ફિફ્ટી એટમાં એક્સપ્રેસલી લખેલું છે, સ્પષ્ટપણે લખેલું છે કે એ કાયદાની જોગવાઈઓ મુસ્લિમોને લાગુ પડશે નહીં. બરાબર છે? ઓફિશિયલી તો આ બેન મુસ્લિમ છે, તો આ સ્થિતિમાં Indian Succession Act nineteen twenty five એમને લાગુ પડતો નથી અને પેલો જે કાયદો લાગુ પડે છે, મુસલમાન હોવાના નાતે પેલો જે ઓગણીસો ને સાડત્રીસનો કાયદો લાગુ પડે છે એમણે લાગુ કરવો નથી, કારણ કે એ પ્રમાણે સક્સેશન થાય એમ એ માનતા નથી. એમના મતે મહિલાઓ સાથે એમાં ભેદભાવ થાય છે, હું એ રીતે મારી દીકરી સાથે હું અન્યાય ન કરી શકું. તો પછી આનો રસ્તો શું? આનો રસ્તો શું? તો રસ્તો એ કે તેમણે સુપ્રીમ કોર્ટ સમક્ષ માંગ કરી છે કે તમે મને નો કાસ્ટ નો રિલિજનનું સર્ટિફિકેટ ઇસ્યુ કરી આપવા માટેની વ્યવસ્થા કરી આપો અને એની મદદથી eventually Indian Succession Act nineteen twenty five મારા જેવાને લાગુ પડે એ માટેની વ્યવસ્થા કરી આપો. મારા જેવા એટલે કે એવા લોકો કે જે પહેલાં કોઈ ચોક્કસ ધર્મમાં હતા પણ પછી એમણે ધર્મ ત્યજી દીધો છે, તો એવા લોકો જ્યારે પોતાની પ્રોપર્ટીનું સક્સેશન કરાવડાવે તો એમને Indian Succession Act nineteen twenty five લાગુ પડે એ માટેની એમણે માંગ કરી છે સુપ્રીમ કોર્ટ સમક્ષ. જે હાલ એમને લાગુ નથી પડતો એ લાગુ પડે એ માટેની એમણે માંગ કરેલી છે. એમના પિતાની સંપત્તિનું જ્યારે સક્સેશન થશે તો એમાં પણ વિવાદ તો છે જ, કારણ કે એ પણ નોન બિલીવર છે, એ પણ આ પ્રમાણે ઈચ્છતા નથી, પણ એ કહે છે કે જાય તો જાય ક્યાં? મુસ્લિમ પર્સનલ લો હેઠળ એવી કોઈ ઓથોરિટી નથી કે જ્યાં આગળ જઈને તે આ સક્સેશનને રોકાવડાવી શકે, પણ હું તો આ માટેની માંગ કરીશ અને એ માંગ એમણે રજૂ કરેલી છે. ઓકે, હવે આના કોન્સિક્વન્સીસ કેટલા વિશાળ હોઈ શકે એને વિચારજો. આ મેટર જ્યારે સુપ્રીમ કોર્ટમાં ચાલી રહી હતી ને, તો આપણા જે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા છે જસ્ટિસ સંજીવ ખન્ના, એમની જ બેન્ચ સમક્ષ આ મામલો આવેલો છે. જસ્ટિસ સંજીવ ખન્નાએ જે ઓરલ ઓબ્ઝર્વેશન્સ મૂક્યા છે એ અગત્યના છે, એટલે કે ચુકાદો હજુ આવ્યો નથી, હજુ તો ભારત સરકાર રિપ્લાય આપશે અને પછી મેટર ચાલશે, ચુકાદો આવતા તો ઘણી વાર લાગશે. પણ જસ્ટિસ સંજીવ ખન્નાજીએ જે ઓરલ ઓરલ ઓબ્ઝર્વેશન્સ મૂક્યા છે અહીંયા આગળ નોંધપાત્ર છે. તેઓ કહે છે કે હિન્દુઓમાં પણ તો આવું જ છે, મુસલમાનમાં જે અત્યારે ઇસ્યુ ઊભો થયો છે કે તમે ધર્મ છોડી દીધો અને હવે તમે તમારા જૂના ધર્મ પ્રમાણે સક્સેશન નથી કરાવવા માંગતા, તો એક પ્રશ્ન ઊભો થાય છે ને.
Safiya P M કહે છે કે મેં ધર્મ છોડી દીધો પણ એ ધર્મના કાયદા મારો પીછો નથી છોડતા. હમ તો સંજીવ ખન્નાજીનું કહેવું એ હતું કે હિન્દુઓમાં પણ આ છે ને કે જો વ્યક્તિએ પોતાનો હિન્દુ ધર્મ છોડી દીધો તો hindu succession act પ્રમાણે એને ઉત્તરાધિકાર નથી મળતો. હા, સાથે બહેસમાં એ વાત પણ બહાર આવી કે જો વિલ બનાવેલી હોય, વસિયતનામું બનાવેલું હોય તો એને ઉત્તરાધિકાર મળે છે, પણ એની ગેરહાજરીમાં hindu succession act પ્રમાણે એને ઉત્તરાધિકાર નથી મળતો. તો જો આપણે sufiya P M માટે વ્યવસ્થા કરીએ કે એમણે ધર્મ છોડી દીધો છે એટલે હવે તમને પેલો જે તમારો જૂનો ધર્મ છે એનો પર્સનલ લો લાગુ નહીં પડે, તમને Indian Succession Act nineteen twenty five લાગુ પડશે. તો એ વ્યવસ્થા આપણે એમના એકલા માટે ના કરી શકીએ, આપણે તમામ ધર્મના લોકો માટે કરવી પડે. ફક્ત મુસલમાનો માટે આપણે વ્યવસ્થા ના કરી શકીએ, એવી વ્યવસ્થા આપણે તમામ ધર્મના લોકો માટે કરવી પડે. મતલબ કે ભવિષ્યમાં જો કોઈક હિન્દુ ધર્મ છોડે છે તો એનું જે ત્યાં પ્રોપર્ટીનું સક્સેશન થશે એ succession Hindu Succession Act nineteen fifty six પ્રમાણે નહીં, Indian Succession Act nineteen twenty five પ્રમાણે થશે. આ વાત હિન્દુઓને પણ લાગુ પડશે, શીખોને લાગુ પડશે, જૈનોને લાગુ પડશે, બૌદ્ધોને લાગુ પડશે, બધાને લાગુ પડશે. તો વાત મુસ્લિમો પૂરતી સીમિત નહીં રહી જાય, આ બધા જ ધર્મના લોકોને લાગુ પડશે. આ સંજીવ ખન્નાજીનું ઓરલ ઓબ્ઝર્વેશન છે, જેનો સીધો અર્થ એ થયો કે આમાં એક પ્રકારની યુનિફોર્મિટી આવશે અને હું પણ માનું છું કે યુનિફોર્મિટી આવવી જ જોઈએ, બરાબર? તો મુદ્દો ઘણો વ્યાપક થઈ જાય અને એટલે જ આ મુદ્દે કોઈ ઉતાવળિયો નિર્ણય લેવા કરતાં એમણે ભારત સરકાર પાસેથી જવાબ માંગ્યો છે કે સરકાર આ મુદ્દે શું વિચારે છે. સાથે આપને એ પણ જણાવું કે Indian Succession Act nineteen twenty ફાઇવની જે સેક્શન વિશે મેં આપને કહ્યું, સેક્શન ફિફ્ટી એઇટ, કે જેમાં એક્સપ્રેસલી મેન્શન કરાયેલું છે કે Muslims are not within the ambit of that law, મુસલમાનો એ કાયદાની જોગવાઈઓમાં નથી આવતા. આ કલમને પણ પડકારવામાં આવી છે કે it is unconstitutional, એ ગેરબંધારણીય છે. તો એ વિષય ઉપર પણ બહેસ ચાલશે અને આપણી સામે એનો ચુકાદો આવશે. તો આ કોઈ નાની મેટર નથી, આ કોઈ નાની મેટર નથી, આ બહુ વિશાળ મેટર છે અને એ સીધી જ uniform civil code સાથે સંબંધ ધરાવે છે. uniform civil code જરૂરી છે. ધર્મ, જાતિ, સંસ્કૃતિના નામે આપણે ભિન્ન હોઈ શકીએ, પણ અમુક બેસિક બાબતો તો હોય કે જ્યાં આગળ સમાનતા અને ન્યાયના મૂલ્યના આધાર પર અમુક મિનિમમ સ્ટાન્ડર્ડ્સ તો આપણે સેટ કરવા જ પડે. એવા મિનિમમ સ્ટાન્ડર્ડ્સ કે જેમાં કોઈની સાથે ભેદભાવ ન થાય, કોઈનો અધિકાર ન છીનવાય. uniform civil code બનાવવા માટેની ખાસ જરૂરિયાત હોય કે જ્યારે તમારા સમાજની અંદર ડિપ્રાઇવ્ડ સેક્શન્સ ઝાઝા હોય, વંચિત સમુદાયો વધુ હોય, એ જાતિ આધારિત હોઈ શકે, ધર્મ આધારિત હોઈ શકે અને ખાસ તો લિંગ આધારિત, મહિલાઓ. હમ જો કે તમે એમાં એલજીબીટી ક્યુ પ્લસ કોમ્યુનિટીનો પણ સમાવેશ કરી શકો.
Uniform civil code by and large પહેલેથી એનો જે કોન્સેપ્ટ ડેવલપ થયો છે ને, એ મહિલા અધિકારની વાત વધારે કરે છે. અને ત્યાં સુધી કે ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીએ જે હિન્દુ કોડ બિલ તૈયાર કર્યું હતું ને, હિન્દુઓ માટે એક સમાન નાગરિક સંહિતા બનાવવાની કોશિશ કરી હતી ને, એ હિન્દુ કોડ બિલને પણ આપ વાંચજો. એ ઓગણીસો ચાળીસ પચાસના દાયકાઓમાં એમણે જે હિન્દુ કોડ બિલ બનાવ્યું હતું એની જોગવાઈઓ મુખ્યત્વે મહિલાઓના અધિકાર માટે હતી. કમનસીબે એમણે જે સ્વરૂપ એને આપ્યું હતું એ સ્વરૂપમાં તો એ પસાર ન થઈ શક્યું, પણ હા, એ વાત તો સ્વીકારવી રહી ને કે ઓગણીસો પચાસના દાયકાઓમાં દાયકામાં હિન્દુ કોડ બિલના ચાર ભાગ કરીને જે કાયદા બનાવવામાં આવ્યા એનાથી હિન્દુઓ માટે એક સંહિતા તૈયાર થઈ છે. હિન્દુઓ માટે એક સંહિતા તૈયાર થઈ છે એટલે કે હિન્દુઓના કાયદાઓની અંદર રિફોર્મ્સ આવ્યા છે અને એ જ લાગુ કરાયેલા છે શીખો, જૈનો અને બૌદ્ધોને. પણ આવા રિફોર્મ્સ આવા રિફોર્મ્સ મુસ્લિમ્સના પર્સનલ લોઝમાં નથી આવ્યા, જે આજના સમય પ્રમાણે યોગ્ય ન કહેવાય. એમાં પણ રિફોર્મ્સ લાવવા જરૂરી છે. આ તો એક કિસ્સો મેં આપને જણાવ્યો. આ સિવાય બીજા પણ એવા ઘણા કિસ્સા છે કે જેમાં મુસ્લિમ પર્સનલ લો એક રીતે ડિસ્ક્રિમિનેટરી સાબિત થાય છે મુસ્લિમ મહિલાઓ માટે. તો એની અંદર સુધાર આવે આવશ્યક છે અને એ સુધાર લાવ્યા બાદ ભિન્નતાઓ આપણી જળવાઈ રહે, સુરક્ષિત રહે એમ કરીને આપણે એક uniform civil code તરફ પણ જવું જ રહ્યું કે જે આપણા ભારતના બંધારણનું એક સ્વપ્ન છે, અનુચ્છેદ ચુમ્માળીસમાં જેને આપણે જોઈ શકીએ છીએ. That's it. આશા રાખું કે કાનૂની પેચીદગીથી બચાવીને હું આ મુદ્દો તમારી સમક્ષ રજૂ કરી શક્યો હોઈશ. આપના વિષય ઉપર શું વિચાર છે નીચે કોમેન્ટ બોક્સમાં અમને જણાવશો. uniform civil code ઉપર હજુ ઘણી બહેસ થઈ શકે, કટકે કટકે આપણે નાની નાની આવી ચર્ચાઓ કરતા રહીશું. તો બસ એ જ, આની સાથે આ ગોષ્ઠીને અહીં આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.